અમદાવાદના બહેરામપુરામાં આવેલી સંતોષનગર આવાસ યોજનામાં રોડ પર ગટરનું પાણી ફેલાયેલું છે. આ પાણીના કારણે ત્યાંના રહેવાસીઓને છેલ્લા કેટલાક સમયથી તકલીફ ભોગવવી પડી રહી છે. આ ગંદકીના કારણે નાના બાળકો તથા વૃદ્ધોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો હાલમાં જ્યારે રમઝાનનો મહિનો ચાલી રહ્યો છે ત્યારે અહીંના મુસ્લિમ સમુદાયના લોકોને નમાઝ પઢવા માટે જવામાં રોડ પર ફરતા પાણીના કારણે તકલીફ પડી રહી છે. સ્થાનિક લોકોએ અનેકવાર તંત્રમાં રજૂઆત કરવા છતાં તંત્ર તરફથી કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. તેથી સ્થાનિકોએ તાત્કાલિક આ સમસ્યાનું નિરાકરણ લાવવા તંત્રને માંગ કરી છે.
पर यहाँ पे ये पूरे दिन जो गटर का पानी बहता है और छोटी गटरें बना के दी है। और नेहरू आवास योजना ये सरकारी मकान है और ये जो ahmedabad म्यूनिसिपल कॉरपोरेशन और गुजरात राज्य सरकार जो कहते हैं कि स्वच्छ भारत स्वच्छ अभियान, तो स्वच्छ भारत स्वच्छ अभियान है तो फिर हमारे यहाँ पे ये काम क्यों नहीं हो रहा है? क्यों? क्योंकि हम भारत देश के नागरिक नहीं है, हम पाकिस्तान, चीन, जापान से आए हुए हैं, तो हमारे साथ ऐसा क्यों हो रहा है? ये स्वच्छ भारत के नाम पे जो टेंडर पास करवाते हैं और जो टेंडर और फाइल होती है उसके पैसे दबा के ये कॉर्पोरेशन वाले अधिकारी जो खा जाते हैं। और जब भी इलेक्शन आता है तो हर एक राजकीय पार्टी के लोग यहाँ पे आते हैं वोट लेने, फिर इलेक्शन के बाद ये लोग दिखते ही नहीं। इलेक्शन के टाइम पे आएंगे, मैं आपकी समाज का हूँ, मैं आपका परिचय वाला हूँ, आपका परिवार का हूँ, जाना पहचाना हूँ। बस जब इन पे आफत आती तब आप कहाँ पे जाते हो? ऐसे छोटे छोटे बच्चे बीमार पड़ेंगे ये गटर के पानी से, तो इनको डेंगू मलेरिया कुछ भी होगा तो उनका जवाबदार कौन बनेगा? उनकी दवा का खर्चा कॉर्पोरेशन देगी या राजकीय पार्टी के लोग मांगे? हमारी मांग है कि ये गटर जो लाइन है तो इसको बड़ी करा जाए और इसको ये साफ सफाई कराया जाए बस।
અમદાવાદના બહેરામપુરામાં આવેલ સંતોષનગર આવાસ યોજનામાં છેલ્લા ઘણા સમયથી આ ગંદકી આપટ થઈ રહી છે. આ ગંદકીથી એના સ્થાનિકોને ખૂબ જ તકલીફ પડી રહી છે. છેલ્લા ઘણા સમયથી આ ગંદકી અહીંયા જોવા મળી રહી છે અને કોઈ પણ પ્રકારનો ઉકેલ જોવા નથી મળી રહ્યો. ત્યારે આપણી સાથે અહીંયા ઘણા બધા સ્થાનિકો છે, તેની સાથે વાત કરીએ કે તેમને કેટલા સમયથી આ તકલીફ પડી રહી છે અને તંત્રને શું કોઈ રજૂઆત કરી છે અને કરી છે તો તેનો કોઈ ઉકેલ આવ્યો છે કે નહીં. જી, આપનું નામ જણાવો.
અબ્દુલ ઝહીર શેખ નામ છે મારું. અને અહીંયા ઘણા ટાઈમ છે અહીંયા ગટરનું પાણી ઉભરાય છે, બરાબર. મ્યુનિસિપાલિટી કોર્પોરેશન બરાબર ધ્યાન આપતી નથી. અમે અરજી નાખીને આવીએ છીએ તો કે અંદરની પાઇપો બધી તૂટી ગઈ છે, એ તમારે જાતે જ કરી લેવાનું, બરાબર. તો હમણાં રમજાન મહિનો ચાલે છે, હમણાં ઈદ આવે છે, તો કેવી રીતે ચલાવવાનું? હું મ્યુનિસિપાલિટી કોર્પોરેશન એ જ વિનંતી કરું છું કે જલ્દ સે જલ્દ રમજાનમાં આ બધું ક્લિયર કરી દે તો બહુ સારું છે. કેમ કે ઈદ તહેવાર બધું આવે છે, બધા ઘણા લોકો બહારથી આવે છે, મહેમાનો આવે છે, એ લોકો જોવે છે કે તમે લોકો કેવી ગંદકીમાં અહીંયા રહો છો, એમાં અમારી ઇમ્પ્રેશનમાં બહુ અસર પડે છે. તો અમે એમને શું જવાબ આપીએ? અમે શર્મિંદા થઈ જઈએ છીએ કે શું કહીએ? તો પછી એમને અમે ટાળી દઈએ છીએ કે ના ભાઈ, અરજી નાખી છે, બધું કમ્પ્લીટ થઈ જશે. અહીંયા શું છે, બહારના બે ઘણા લોકો આવે છે, બધા વીઆઈપી લોકો બી આવે છે, અમારા ઘરે આવે છે મળવા, તો એ લોકોને બી જોઈએ છે ને આ શું છે યાર, આટલી ગંદકીમાં તમે લોકો રહે છે, કેવી રીતે રહો છો?
એવું થાય છે. તો મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાં અમે એ જ જણાવીએ છીએ કે જલ્દ સે જલ્દ આ ગટરનું અને પાણીનું ગંદકીનું જે જલ્દથી જલ્દ સાફ થઈ જાય તો બહુ સારું છે અને બહુ સારું છે એમ.
છેલ્લા કેટલા સમયથી આ તકલીફ પડી રહી છે?
जब से हमारे को ये मकान मिले हैं, 2-4 साल अच्छा रहा है और फिर ऐसे की ऐसी गंदगी की गंदगी चल रही है। और यहाँ अर्जी देने जाते जब भी नहीं आते।
किस किस પ્રકાર की તકલીફ हो रही है?
ये जाजरू की गटर बहती रहे, पानी की गटर बहती रहे, गंदगी, बड़े बड़े डांस, मच्छर, सब बच्चे बीमार पड़े। ये देखो चल तो रहा पानी, चल रहा है, ये फिर घर के अंदर भरा जाता है पानी गटर का।
જી, જે પ્રમાણે તમે જોઈ શકો છો, સ્થાનિકોને અહીંયા ઘણી બધી પ્રકારની તકલીફો પડી રહી છે. સવારમાં પાણી ભરાઈ જાય છે, લોકોના ઘરોમાં પાણી જતા રહે છે, ગંદા જાજરૂ અને પેશાબના પાણીઓ અહીંયા જામી જાય છે, તેના કારણે સ્થાનિકોને ખૂબ જ તકલીફ પડી રહી છે. હું મિહિર સોલંકી, કેમેરામેન રાહુલ સાથે, બુલેટિન ઇન્ડિયા.